ભરૂચમાં વિકાસના કામોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, ત્યારે ભોલાવ જિલ્લા પંચાયત બેઠક વિસ્તારમાં આવતી ઉમરાજ ગ્રામ પંચાયત વિસ્તારમાં રૂપિયા એક કરોડના વિકાસના વિવિધ બાસઠ કામોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ઉમરાજથી કાસદ જવાના માર્ગ પર પેવર બ્લોક અને ગટર લાઇનના કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, તો સાથે જ મંગલજ્યોત સોસાયટીના કોમન પ્લોટમાં બેસાડવામાં આવેલ બ્લોકનું લોકાર્પણ કરાયું હતું. ગ્રામ પંચાયતની સ્વભંડોળ, તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યોની ગ્રાન્ટ તેમજ પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી ઉમરાજ ગ્રામ પંચાયત વિસ્તારમાં પીવાના પાણીની લાઇન, ગટર લાઇન, પેવર બ્લોક અને પ્રોટેક્શન વોલ મળી કુલ બાસઠ કામો નિર્માણ પામવા જઈ રહ્યા છે, જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતની બાંધકામ સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, આગેવાન અનિલ રાણા સહિતના ગામના આગેવાનો તેમજ સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
પેવર બ્લોકના, સીસી રોડના, પીવાના પાણીની લાઇન, ગટર લાઇન અને પ્રોટેક્શન વોલ, આ પ્રકારે તમામ પ્રકારના કામો જૂના ગામમાં અને ગ્રામ પંચાયતની હદમાં આવેલી વિવિધ સોસાયટીઓમાં એક કરોડ રૂપિયાના ખર્ચે આજે વિવિધ કામો મોટી સંખ્યામાં આજે કરવામાં આવ્યા છે. ગામના આગેવાનો અને સોસાયટીના આગેવાનો મોટી સંખ્યામાં આજના આ બંને ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમમાં ઉપસ્થિત છે.